નમસ્કાર, વંદે માતરમ. હું રાજભા ઠાકોર સ્વાગત કરું છું આપનું ગુજ્જુ શોના વિશેષ કાર્યક્રમ રાજભા ઠાકોર મોટિવેશનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે એપલ કંપનીના ફાઉન્ડર સ્ટીવ જોબ વિશે. સ્ટીવ જોબ એક સક્સેસફુલ બિઝનેસ લીડર હતા. તો શું એવું થઈ શકે કે સ્ટીવ જોબ એમના પચાસ વર્ષના જીવનમાં જે શીખ્યા હતા એ આપણે માત્ર પંદર મિનિટમાં શીખી શકીએ? તો એનો જવાબ છે હા. સ્ટીવ જોબ સરે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના દીક્ષાંત સમારંભમાં એક સ્પીચ આપી હતી અને એ સ્પીચમાં એમણે એમના જીવનના પચાસ વર્ષોના લર્નિંગને માત્ર પંદર મિનિટમાં ત્રણ સ્ટોરીના માધ્યમથી જણાવી હતી. મેં મારા ઘણા બધા મિત્રોને પૂછ્યું કે શું તમે સ્ટીવ જોબ સરની સ્ટેનફોર્ડ યુનિવર્સિટી કમેન્સમેન્ટ સ્પીચ સાંભળી છે? ત્યારે મોટાભાગનાએ ના પાડી. બે ત્રણ જણાએ સાંભળી પણ હતી, પરંતુ જે લોકોએ ના કહી હતી એમને મેં પૂછ્યું કે કેમ નથી સાંભળી? તો એ લોકોનું કહેવું એવું હતું કે યાર, ઇંગ્લિશમાં હતી અને આપણને ઇંગ્લિશ ફાવતું નથી. તો પછી મને વિચાર આવ્યો કે કેમ નહીં હું પોતે એ ઇંગ્લિશ સ્પીચનું ગુજરાતીમાં અનુવાદ કરીને મારા ઓડિયન્સને સંભળાવું, કારણ કે પછી એવું ના થાય કે વિશ્વની સૌથી શ્રેષ્ઠ સ્પીચ મારું ઓડિયન્સ એટલા માટે ના સાંભળી શકે કે એને અંગ્રેજી ભાષાનું જ્ઞાન ન હોય. હું મારા ઓડિયન્સને વિશ્વની એ શ્રેષ્ઠ સ્પીચનો લાભ આપવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. તો ચાલો, બધી ચિંતાઓથી મુક્ત થઈ જાઓ, મનને આડાઅવળા વિચારોમાંથી શાંત કરી દો. આપણે વિશ્વની શ્રેષ્ઠ સ્પીચ સાંભળવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ સ્પીચ સ્ટીવ જોબ સરની છે, માત્ર હું એને ગુજરાતીમાં અક્ષરશ આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. આ સ્પીચ સાંભળ્યા પછી તમારામાં એકદમ નવી ઉર્જા, નવો ઉત્સાહ આવી જશે. તમે અંદરથી એકદમ ચેતનવંતા થઈ જશો. તો ચાલો, સહેજ પણ સમય વેડફ્યા વિના આપણે સ્ટીવ જોબ સરની સ્ટેનફોર્ડ યુનિવર્સિટી કમેન્સમેન્ટ સ્પીચ સાંભળીએ. ધન્યવાદ. વિશ્વના સૌથી શ્રેષ્ઠ વિદ્યાલયો પૈકીના એક એવા આ વિશ્વવિદ્યાલયના ગ્રેજ્યુએશન સમારંભમાં અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત રહેવું એ મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. મિત્રો, હું આપને જણાવવા માંગીશ કે ક્યારેય હું કોઈ કોલેજમાંથી પાસ થયેલો નથી અને આજે જ્યારે આ કોલેજના ગ્રેજ્યુએશન સમારંભમાં તમારી વચ્ચે સ્ટેજ ઉપર છું ત્યારે મને ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી થાય છે.
રીડ કોલેજમાં એડમિશન લીધા પછી માત્ર છ મહિનામાં જ મેં કોલેજનો અંદરનો અભ્યાસ કરવાનું છોડી દીધું. જો કે અઢાર મહિના સુધી હું કોલેજ જતો હતો. તો અહીં સવાલ એ ઊભો થયો કે આખરે મેં કોલેજ છોડી કેમ દીધી? વેલ, આની શરૂઆત મારા જન્મ પહેલાથી જ થઈ ચૂકી હતી. મને જન્મ આપનારી મારી માતા એક અવિવાહિત ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ હતી. તેઓ ઈચ્છતા હતા કે મને કોઈ દત્તક લઈ લે, પરંતુ સાથે સાથે એમની એ પણ ઈચ્છા હતી કે જે પણ વ્યક્તિ મને દત્તક લે તે કમસે કમ ગ્રેજ્યુએટ તો હોવા જ જોઈએ. આ રીતે બધું પહેલાથી જ નક્કી હતું. હું એક વકીલ અને એની પત્ની દ્વારા દત્તક લેવાવાનો હતો, પરંતુ છેલ્લી ઘડીએ એમનું મન બદલાઈ ગયું અને એમણે મને જન્મ આપનારી મારી માતાને જણાવ્યું કે એમને તો એક દીકરી જોઈએ છે, અને એટલે જ મને દત્તક લેનાર માતા પિતાને રાત્રે કોલ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે અમારી પાસે એક બેબી બોય એટલે કે નવજાત દીકરો છે, શું તમે એને દત્તક લેવા ઈચ્છો છો? એમણે તરત હા પાડી દીધી અને ત્યારબાદ દત્તકની પ્રોસેસ ચાલુ થઈ દત્તક આપવાની. પરંતુ પાછળથી મને જન્મ આપનારી મારી માતાને ખબર પડી કે જે દંપતી મને દત્તક લઈ રહ્યું છે તેઓ ગ્રેજ્યુએટ નથી અને એમાં પણ મારા પિતા તો હાઈસ્કૂલ પાસ પણ નથી. એટલે મારી માતાએ ફાઇનલ એડોપ્શન પેપરમાં સાઇન કરવાની ના પાડી. ત્યારબાદ થોડાક મહિનાઓ પછી મને દત્તક લેનાર માતા પિતા દ્વારા મારી માને ખાતરી આપવામાં આવી કે તેઓ મને કોલેજ તો મોકલશે જ, અને ત્યારે મારા જન્મ આપનાર મારી માતા માની ગઈ અને એમણે મને દત્તક આપ્યો અને આ રીતે મારી જિંદગીની શરૂઆત થઈ. સત્તર વર્ષની વયે હું કોલેજ જવા લાગ્યો, પરંતુ ભૂલથી મેં પણ સ્ટેનફોર્ડ જેવી જ મોંઘી કોલેજમાં એડમિશન લઈ લીધું હતું. મારા કામ કરતા મા બાપની મોટાભાગની જમાપૂંજી મારા ભણવા પાછળ ખર્ચાઈ જવા લાગી અને છ મહિના પછી મને મારા ભણવાનું કોઈ જ મહત્વ દેખાતું ન હતું. મને કોઈ જ આઈડિયા નહોતો કે હું આગળ શું બનવા માંગુ છું, શું કરવા માંગુ છું, આ કોલેજનો જે અભ્યાસ છે એ આગળ જતા મને કેવી રીતે મદદરૂપ થશે મારા જીવનમાં કંઈક કરવા માટે. અને બીજી બાજુ મારા મા બાપની મોટાભાગની જમાપૂંજી તમામ હું મારા ભણવા પાછળ ખર્ચી રહ્યો હતો. અને છેવટે મેં નિર્ણય લીધો કે કોલેજ ડ્રોપ આઉટ કરી દઉં.
અને ત્યારે મેં એવું વિચાર્યું કે જે થશે એ સારું જ થશે. પરંતુ સાચું કહું, એ વખતે આ વાત પણ મને ખૂબ જ ડરામણી લાગતી હતી. પરંતુ જ્યારે એ વીતેલા સમયને હું આજે જોઉં છું ત્યારે મને મહેસૂસ થાય છે કે કોલેજ ડ્રોપ આઉટ કરવાનું મારું ડિસિઝન એ મારા જીવનનું સૌથી બેસ્ટ ડિસિઝન હતું. કેવી રીતે? ચાલો જણાવું. જેવું મેં કોલેજ ડ્રોપ આઉટ કર્યું એ પછી તરત જ જે લેક્ચરો મને ગમતા નહોતા એ એટેન્ડ કરવાનું બંધ કરી દીધું, અને જેમાં મને ઇન્ટરેસ્ટ પડતો હતો એ લેક્ચર હું સ્વેચ્છાએ એટેન્ડ કરતો હતો. પરંતુ આ બધું કરવું પણ કંઈ એટલું સહેલું નહોતું, કારણ કે મારી પાસે રહેવા માટે રૂમ પણ નહોતી. હું મારા મિત્રોની રૂમ પર ફર્શ પર નીચે સૂઈ રહેતો હતો. કોકની ખાલી બોટલો વેચીને હું એમાંથી મળતી રકમમાંથી મારા જમવાના પૈસાની વ્યવસ્થા કરતો હતો. અઠવાડિયામાં એકવાર સાત માઇલ સુધી ચાલીને હરેકૃષ્ણ મંદિરે જતો હતો. ત્યાં કમસે કમ અઠવાડિયામાં એકવાર તો ભરપેટ ખાવા મળતું હતું અને એ મને ગમતું હતું. હવે હું તમને જણાવીશ કે કેવી રીતે કોલેજ ડ્રોપ આઉટ કરવાનું મારું ડિસિઝન એ મારી જિંદગીનું સૌથી બેસ્ટ ડિસિઝન હતું. એ વખતે રીડ કોલેજ એ દેશની સૌથી સારામાં સારી કોલેજ હતી કે જ્યાં કેલિયોગ્રાફી એટલે કે સુલેખન શીખવાડવામાં આવતું હતું. અને આમ પણ મેં તો કોલેજ છોડી દીધી હતી, એટલે મારા માટે કમ્પલસરી નહોતું કે મારે તમામ લેક્ચર એટેન્ડ કરવા. પછી મેં નિર્ણય લીધો કે હું માત્ર કેલિયોગ્રાફીના લેક્ચર એટેન્ડ કરીશ. સંપૂર્ણ કોલેજમાં લેબલ, બેનર અને પોસ્ટર ખૂબ જ સુંદર સુલેખનથી, મતલબ સારા અક્ષરોથી લખેલું બધું જોવા મળતું હતું. એટલે મને કેલિયોગ્રાફીમાં ઇન્ટરેસ્ટ પડ્યો હતો અને એટલે જ મેં આ નિર્ણય લીધો કે હું કોલેજમાં માત્ર કેલિયોગ્રાફીના લેક્ચર એટેન્ડ કરીશ અને ખૂબ જ સારી રીતે શીખીશ. ત્યાં મેં સેરીફ અને સેન્સ સેરીફ, ટાઈપ ફેસીસ વિશે અભ્યાસ કર્યો. અલગ અલગ અક્ષરો વચ્ચે સ્પેસ વેરી કરતા શીખ્યો અને કોઈ પણ ટાઈપોગ્રાફીને વધારે સારી કેવી રીતે બનાવી શકાય એના વિશે હું ડિટેલમાં શીખ્યો. એ સમયે આ બધું ખૂબ જ સારું અને ઐતિહાસિક લાગતું હતું અને એટલું બધું કલાત્મક હતું કે એને સાયન્સ દ્વારા કરવું અશક્ય હતું.
જોકે એ વખતે મને એવો કોઈ વિચાર નહોતો કે આ શીખ્યા બાદ હું આનો ઉપયોગ ભવિષ્યમાં મારા જીવનમાં ક્યારેય કરીશ કે નહીં કરું, પરંતુ એ બધું એટલું બધું આકર્ષક હતું કે હું એમાં ઇન્ટરેસ્ટ લેવા લાગ્યો અને શીખવા લાગ્યો. પરંતુ દસ વર્ષ પછી જ્યારે અમે અમારું પહેલું કોમ્પ્યુટર ડિઝાઇન કરી રહ્યા હતા, મેકિન્ટોશ, ત્યારે મેં આજે કેલિયોગ્રાફીમાં જે શીખ્યો હતો એનો ઉપયોગ એ કોમ્પ્યુટરની ડિઝાઇનમાં કર્યો. મેકિન્ટોશ કોમ્પ્યુટર વિશ્વનું પહેલું એવું કોમ્પ્યુટર હતું કે જેમાં સુંદર ટાઈપોગ્રાફી હતી. જો કોલેજમાં હું કેલિયોગ્રાફી શીખ્યો ના હોત તો મેકમાં ક્યારેય મલ્ટિપલ ટાઈપ ફેસીસ કે પ્રપોર્શનલી સ્પેસ્ડ ફોન્ટ્સ ના હોત, અને વિન્ડોએ તો મેકની કોપી કરી હતી, એટલે વિશ્વના કોઈ પણ પર્સનલ કોમ્પ્યુટરમાં આ બધું ક્યારેય ના આવ્યું હોત. હું જ્યારે પાછળના વર્ષમાં હતો, જ્યારે આ અભ્યાસ કરતો હતો કેલિયોગ્રાફીનો, ત્યારે તો ભવિષ્યનું વિચારી પણ નહોતો શકતો અને એ બધું મારા માટે ઇમ્પોસિબલ હતું કે એ ડોટ્સ ફ્યુચરમાં કેવી રીતે કનેક્ટ થશે. પરંતુ અત્યારે દસ વર્ષ બાદ જ્યારે હું વીતેલા સમયને જોઉં છું તો બધું જ મને એકદમ ક્લિયર દેખાય છે. તમારે એ વિશ્વાસ રાખવો પડશે કે અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે એ ક્યારેક ને ક્યારેક ફ્યુચરમાં, એટલે કે ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક કનેક્ટ થશે. તમારે કોઈને કોઈમાં તો વિશ્વાસ રાખવો જ પડશે. જે કંઈ પણ થઈ રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક આગળ જતા જે સારું થવાનું છે એ ઘટનાઓ સાથે એ ડોટ્સ કનેક્ટ થશે. તમારા ગટ્સ પર, તમારા નસીબ પર, તમારા કર્મો પર, તમારા જીવન પર તમારે કોઈને કોઈ બાબત પર તો વિશ્વાસ કરવો જ પડશે અને આ વિશ્વાસ તમને તમારા મનની વાત સાંભળવાની હિંમત આપશે, એવા સમયે પણ કે જ્યારે તમે દુનિયા કરતા અલગ રસ્તા પર ચાલતા હશો. અને આ બધું જ તમને દુનિયા કરતા અને બીજા બધા કરતા અલગ બનાવશે. તો મારી પહેલી સ્ટોરીનો સૌથી મોટો બોધ એ છે કે અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે એ સારા માટે જ થઈ રહ્યું છે. તમે અત્યારે જે કંઈ પણ કરી રહ્યા છો એ આગળ જતા તમારા કોઈના કોઈ કામમાં ચોક્કસપણે આવશે જ. માટે ચિંતા કર્યા વિના, પોતાની જાત પર વિશ્વાસ રાખીને એ કરે જાઓ કે જે તમે અત્યારે કરી રહ્યા છો. ભવિષ્યમાં અત્યારે કરેલા તમારા તમામ સંઘર્ષ, તમામ પ્રયાસ અને તમામ તમારું જ્ઞાન ભવિષ્યમાં તમને ચોક્કસપણે ઉપયોગી થશે. મારી બીજી સ્ટોરી લવ અને લોસના વિષય પર આધારિત છે. હું ખૂબ જ ભાગ્યશાળી હતો કે હું જેને પ્રેમ કરતો હતો એ મને ખૂબ જ જલ્દી મળી ગઈ. હું જ્યારે વીસ વર્ષનો હતો ત્યારે મેં અને વઝ, કે જે મારો મિત્ર હતો, અમે મારા પિતાજીની જે ગેરેજ હતી એમાંથી જ એપલની શરૂઆત કરી હતી. દસ વર્ષમાં ખૂબ જ મહેનત કરી અને બે લોકોથી શરૂ થયેલી કંપની દસ વર્ષની અંદર બે બિલિયન ડોલર અને ચાર હજાર લોકોની કંપની બની ગઈ. હમણાં એક વર્ષ પહેલા જ અમે મેકિન્ટોશ રિલીઝ કર્યું. હવે હું ત્રીસ વર્ષનો થઈ ગયો હતો અને કંપનીએ મને છૂટો કરી દીધો. મિત્રો, તમે વિચારતા હશો કે પોતાની જ કંપનીમાંથી કોઈ કેવી રીતે છૂટા કરી શકે આપણને? પરંતુ મિત્રો, એવું થયું કે જેમ જેમ કંપની ગ્રો કરવા લાગી એટલે અમે એક બુદ્ધિશાળી વ્યક્તિને હાયર કર્યો. મને એવું લાગ્યું કે એ મારી સાથે મળીને કંપનીને વધારે ગ્રો કરવામાં મદદ કરશે. શરૂઆતના એકાદ વર્ષ સુધી તો બધું ખૂબ જ બરાબર ચાલ્યું, પરંતુ આગળ જતા કંપનીના ફ્યુચર વિઝનને લઈને અમારા બંને વચ્ચે મતભેદ થવા લાગ્યા. વાત એટલે સુધી આગળ વધી ગઈ કે આ બાબત બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સુધી પહોંચી ગઈ અને એ લોકોએ એનો પક્ષ લીધો અને મને કંપનીમાંથી છૂટો કરી દેવામાં આવ્યો. આ વાત મારા માટે ખૂબ જ આઘાતજનક હતી, કારણ કે જે મારું યુવા અવસ્થાનું જે મારું જે લક્ષ્ય હતું એ હવે ખતમ થઈ ચૂક્યું હતું. કેટલાક મહિનાઓ સુધી તો મને સમજાતું જ ન હતું કે હવે શું કરવું અને શું ના કરવું. હું બહુ મોટો પબ્લિક ફેલ્યોર હતો. એકવાર એવો વિચાર પણ આવી ગયો મને કે હવે તો આ વેલી છોડીને જતો રહું. પરંતુ ધીરે ધીરે મને અહેસાસ થવા લાગ્યો કે હું જે કામ કરું છું એના માટે હજુ પણ હું પેશનેટ છું. એપલમાં જે કંઈ પણ થયું એના કારણે મારા પેશનમાં સહેજ પણ ઉણપ ના આવી. એ લોકોએ મારો અસ્વીકાર કર્યો, પરંતુ હજુ પણ હું મારા કામને ચાહું છું અને એટલા માટે જ મેં એકવાર ફરીથી શરૂઆત કરવાનું નક્કી કર્યું. એ વખતે હું નહોતો જોઈ શકતો, પરંતુ હવે મને સ્પષ્ટ દેખાય છે કે એપલમાંથી તરછોડાવાથી વધારે સારું મારા માટે કંઈ જ ના હોય. અને આમ પણ સફળ થવાનો ભાર તો બિગિનર હોવાની હળવાશમાં બદલાઈ ગયો હતો.
અને હવે હું ખુદને ખૂબ જ હળવો અનુભવી રહ્યો હતો. અને આ આઝાદીના કારણે જ હું મારા જીવનના સૌથી ક્રિએટિવ પીરિયડમાં પહોંચી ગયો હતો. આગળના પાંચ વર્ષોમાં મેં નેક્સ્ટ અને પિક્સર નામની કંપની શરૂ કરી અને આ જ દરમિયાન હું મારા જીવનની એક અત્યંત અદ્ભુત મહિલાના સંપર્કમાં આવ્યો, જે મારી પત્ની બની. પિક્સર કંપનીએ વિશ્વની સૌથી પહેલી કોમ્પ્યુટર એનિમેટેડ ફિલ્મ બનાવી અને હાલના સમયમાં પણ પિક્સર સ્ટુડિયો એ દુનિયાનો સૌથી સફળ એનિમેશન ફિલ્મ બનાવતો સ્ટુડિયો છે. અને એપલ કંપનીએ એક સરપ્રાઇઝિંગ સ્ટેપ લીધું અને મારી નેક્સ્ટ કંપનીને ટેક ઓવર કરી દીધી અને આ રીતે હું ફરીથી એપલમાં આવી ગયો. આજે એપલ એ નેક્સ્ટ કંપની દ્વારા વિકસાવેલ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે અને આ તબક્કે હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે જો એપલમાં મને જો છૂટો કરવામાં ના આવ્યો હોત તો આજે આ બધું મારી સાથે ક્યારેય થયું ના હોત. આ એક કડવી દવા હતી, પરંતુ દર્દીને એની જરૂર હતી. ક્યારેક ક્યારેક જિંદગી તમને ઠોકર મારે છે, પરંતુ તમે વિશ્વાસ ના ગુમાવશો. હું વિશ્વાસ સાથે કહું છું કે હું મારા કામમાં એટલા માટે આગળ વધી શક્યો કારણ કે હું મારા કામને ચાહું છું. I love my work. અને જેટલું તમારા પ્રેમને જાણવું જરૂરી છે, એટલું જ જરૂરી છે કે એવા કામને શોધવાનું કે જે કામ તમે ખરેખર એન્જોય કરો છો, કારણ કે તમારું કામ એ તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે અને હકીકતમાં સંતુષ્ટ થવાનો આ જ એકમાત્ર વિકલ્પ છે. જે તમને ખરેખર ખૂબ જ મોટું લાગે ને એવું કામ તમારે કરવું જોઈએ. અને મોટું કામ કરવાની માત્ર એક જ પદ્ધતિ છે કે તમે એ જ કામ કરો જે કામ કરવાનું તમને ગમે છે. અને જો તમને તમારું એ મનપસંદ કામ હજુ સુધી નથી મળ્યું તો થોભો નહીં, એની તલાશ કરો. અને જે રીતે દિલથી જોડાયેલી બધી બાબતોમાં થાય છે ને, એ જ રીતે તમને જ્યારે તમારું મનપસંદ કામ મળી જશે ને ત્યારે અંદરથી આપોઆપ તમને ખબર પડી જશે. જે રીતે એક સારી રિલેશનશીપમાં થાય છે ને, એ જ રીતે જેમ જેમ સમય જશે ને એમ આ બધું અત્યંત સારું થતું જ રહેશે. મારી ત્રીજી સ્ટોરીનો વિષય છે મૃત્યુ. હું જ્યારે સત્તર વર્ષનો હતો ને ત્યારે મેં એક જગ્યાએ એક સુવાક્ય વાંચ્યું હતું, કે જો તમે તમારા જીવનના દરેક દિવસે એ રીતે જીવો કે આજે મારી જિંદગીનો આ છેલ્લો દિવસ છે, તો તમે ક્યારેક ને ક્યારેક યોગ્ય સાબિત થઈને જ રહેશો. અને આ વાતે મારા મન પર ખૂબ જ ઊંડી છાપ પાડી. છેલ્લા તેત્રીસ વર્ષથી હું રોજ જ્યારે દર્પણ આગળ ઊભો હોઉં છું ત્યારે સ્વયંને પ્રશ્ન પૂછું છું કે જો આજે મારી જિંદગીનો આ છેલ્લો દિવસ હોત તો શું હું એ કામ કરત કે જે હું કરવાનો છું? અને જો અંદરથી એવો જવાબ આવે કે ના, તો મને સમજાઈ જતું કે કંઈકનું કંઈક બદલવાની જરૂર છે. આ વાતને યાદ રાખવી કે એકના એક દિવસે બધાએ મરવાનું જ છે. એ કોઈ પણ વસ્તુને ગુમાવવાના ડરથી મુક્ત થવાનો શ્રેષ્ઠ સૂત્ર છે. તમારી પાસે તમારા અંતર આત્માની વાત ના સાંભળવાનું કોઈ કારણ જ નથી. લગભગ એકાદ વર્ષ પહેલા જ મને ખબર પડી કે મને કેન્સર છે. સવારે સાડા સાત વાગે મારું સ્કેન થયું અને એમાં સ્પષ્ટ દેખાતું હતું કે મારા પેનક્રિયાઝમાં કેન્સર છે. અને સાચું કહું તો મને તો એ પણ ખબર નહોતી કે પેનક્રિયાઝ શું હોય છે. ડૉક્ટરે લગભગ પૂરેપૂરા વિશ્વાસ સાથે મને કહ્યું કે મને એક એવા પ્રકારનું કેન્સર છે કે જેનો ઈલાજ શક્ય નથી અને હવે મારી પાસે માત્ર ત્રણથી છ મહિના જેટલો જ સમય બચ્યો છે. ડૉક્ટરે મને સલાહ આપી કે તમે હવે ઘરે જાઓ અને બધું વ્યવસ્થિત કરી દો. એટલે ડૉક્ટરનો કહેવાનો મતલબ એવો હતો કે તમે આવનારા આઠ દસ વર્ષમાં જે કરવા ઈચ્છો છો એ બધું હવે બાકી બચેલા ત્રણથી છ મહિનામાં કરી દો, કારણ કે તમારી પાસે હવે વધારે સમય બચ્યો નથી. સાદી ભાષામાં કહું તો ડૉક્ટરનું કહેવું એવું હતું કે હવે તમે મરવાની તૈયારી કરી. મેં આ ડાયગ્નોસિસ સાથે આખો દિવસ પસાર કર્યો. સાંજે મારી બાયોપ્સી થઈ, જ્યાં મારા ગળાના રસ્તે પેટમાં થઈને એન્ડોસ્કોપ નાખવામાં આવ્યું અને એક સોય દ્વારા મારા ટ્યુમરના સેલ્સને પરીક્ષણ માટે બહાર કાઢવામાં આવ્યા. આ સમયે હું સંપૂર્ણ બેભાન હતો, પરંતુ મારી પત્ની તેમજ ત્યાં અન્ય કેટલાક લોકો હાજર હતા એ અને જે ડૉક્ટરે માઇક્રોસ્કોપથી મારા ટ્યુમરના સેલ્સનું પરીક્ષણ કર્યું એ બધા જ રડી પડ્યા, જ્યારે ડૉક્ટરે એવું કહ્યું કે મને એક અપવાદરૂપ એવું કેન્સર થયું છે કે જેનો ઈલાજ સર્જરી દ્વારા શક્ય છે.
અને આખરે મારી સર્જરી થઈ અને ખુશકિસ્મતીથી હું હવે સંપૂર્ણ તંદુરસ્ત છું. મૃત્યુને આટલા નજીકથી જોયા પછી એક વાત તો હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે મૃત્યુ એ એક ઉપયોગી પરંતુ વિશુદ્ધ રૂપે એક બૌદ્ધિક સંકલ્પના છે. છતાંય કોઈ પણ વ્યક્તિ મરવા નથી માંગતું. એટલે કે એવા લોકો કે જે લોકો સ્વર્ગમાં જવા માંગે છે તે લોકો પણ સ્વર્ગમાં જવા માટે મરવા માંગતા નથી. મૃત્યુ જ એક એવું સ્થળ છે જ્યાં આપણે બધાએ જવાનું છે. કોઈ પણ વ્યક્તિ એનાથી બચી શક્યો નથી અને આવું થવું પણ જોઈએ, એ પણ જરૂરી છે. કારણ કે આ જીવનની સૌથી મોટી વાસ્તવિકતા જો કોઈ હોય તો એ છે મૃત્યુ, જે જિંદગીને બદલી નાખે છે, જૂનાને સમાપ્ત કરવાનો રસ્તો ખોલે છે. આ સમયે એટલે કે અત્યારે તમે બધા નવા છો, થોડા દિવસો પછી તમે પણ જૂના થઈ જશો અને રસ્તામાંથી સાફ થઈ જશો. આટલો બધો નાટકીય થવા બદલ હું આપ સૌની માફી માંગુ છું, પરંતુ આ જ પરમ સત્ય છે. તમારી પાસે એકદમ મર્યાદિત સમય છે, એને બીજા કોઈની જિંદગી જીવીને વ્યર્થ ના કરશો. ખોટા વિચારોમાં અટવાશો નહીં. પોતાની જિંદગી બીજાના ઈશારે ના જીવશો. લોકોના વિચારોના ઘોંઘાટમાં પોતાના અંતરાત્માના અવાજને ના દબાવશો. અને સૌથી મહત્વનું તો એ છે કે પોતાના આત્મા અને સહજ બુદ્ધિની વાત સાંભળવાનું સાહસ રાખો, કારણ કે એ એટલે કે તમારો અંતરાત્મા એ પહેલાથી જ જાણે છે કે હકીકતમાં તમે શું બનવા માંગો છો. તો સૌથી પહેલા સૌથી મહત્વનું એ છે કે તમે તમારા અંતરાત્માનો અવાજ સાંભળો. બાકી બધી જ વસ્તુઓ ગૌણ છે. અને છેલ્લે હું આપ સૌને એ ચોક્કસ કહીશ કે સ્ટે હંગરી, સ્ટે ફુલિશ. મેં સ્વયં પણ મારા પોતાના માટે આ જ સૂત્ર અપનાવ્યું છે અને આજે જ્યારે તમે બધા ગ્રેજ્યુએટ થઈ રહ્યા છો ત્યારે તમને પણ એ જ કહું છું કે સ્ટે હંગરી, સ્ટે ફુલિશ. ભૂખ્યા રહો, મૂર્ખ રહો. સ્ટે હંગરી, સ્ટે ફુલિશ. ભૂખ્યા રહો એટલે એમ કે કંઈક કરી બતાવવાની ભૂખ તમારામાં હોવી જ જોઈએ.
મૂર્ખ રહો એવું એટલા માટે કહું છું, કારણ કે જો તમને એવું લાગશે કે તમને બધી જ ખબર છે તો તમે ક્યારેય કંઈક નવું શીખી શકશો નહીં. પરંતુ જો તમને એવું લાગશે કે મને આ વિષયનું જ્ઞાન નથી અને તમારે કંઈક કરવું છે એ વિષયને લગતું, તો તમે એ શીખવા પ્રયત્ન કરી શકશો અને અલ્ટિમેટલી તમે એ વિષયમાં સફળતા મેળવશો. અને એટલે જ કહું છું, સ્ટે હંગરી, સ્ટે ફુલિશ. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, હું આપનો રાજભા ઠાકોર આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપ ઘણું બધું શીખ્યા હશો. હું આવા અવનવા મોટિવેશનલ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ લઈને આપની સમક્ષ GUJJU SHOWના માધ્યમથી આવતો રહીશ. આજે જે વિષય પર આપણે વાત કરી તે એપલ કંપનીના ફાઉન્ડર સર સ્ટીવ જોબ્સ વિશેની હતી. મેં છેલ્લા પંદર દિવસથી એના વિશે અલગ અલગ બુક્સ, યુટ્યુબ, ગૂગલ આમાં સર્ચ કરતો હતો અને નોલેજ ભેગું કર્યું હતું અને ખરેખર સ્ટીવ જોબ્સ સરની સ્ટોરીથી હું પોતે ખૂબ જ પ્રભાવિત થયો છું. મને પણ મારા જીવનમાં ઘણીવાર એવું લાગતું હતું કે મારાથી આ કામ ના થયું અથવા આ જગ્યાએથી મને છૂટો કરવામાં આવ્યો, આ જગ્યાએ મેં ખૂબ મહેનત કરી હતી અને પછી હું એમાંથી જ બહાર નીકળી ગયો. પરંતુ જેમ સ્ટીવ જોબ્સ સરની સ્ટોરીમાં હતું કે ડોટ્સ કનેક્ટ થાય છે, એમ મારી સ્ટોરીમાં પણ મને હાલ એવો અહેસાસ થાય છે કે મારા ભૂતકાળમાં જે તે સમયે અમુક અપ્રિય ઘટનાઓ બની હતી ત્યારે મને એવું લાગતું હતું કે આવું મારી સાથે જ કેમ થાય છે, પરંતુ આજે મને એનું મહત્વ સમજાય છે કે જે તે સમયે મારા જીવનમાં જો કોઈ એવી ઘટનાઓ ના બની હોત તો આજે હું જ્યાં છું અને જેવો છું એવો કદાચ ના બન્યો હોત. તો મિત્રો, તમને મારો આ સ્ટીવ જોબ્સ સરની સ્ટોરી કેવી લાગી એ કમેન્ટ્સ દ્વારા જણાવજો. અને હા, હવે પછીનો મોટિવેશનલ વિડીયો કયા વિષય પર જોઈએ છે અથવા કયા વ્યક્તિત્વ પર જોઈએ છે એ પણ કમેન્ટ દ્વારા જણાવજો. GUJJU SHOWની અંદર રાજભા ઠાકોર મોટિવેશનલમાં અમે તમારી માટે આવા સારા સારા વિડીયો લઈને આવતા રહીશું. આપને આ વિડીયો ગમ્યો હોય તો આને લાઈક કરજો અને કમેન્ટ કરજો. તમારો અભિપ્રાય કમેન્ટમાં જણાવવો ખૂબ જ જરૂરી છે. અને જો તમને લાગે કે તમારો મિત્ર, દીકરી કે કોઈ સંબંધી ને આ વિડીયોથી મોટિવેશન કે પ્રોત્સાહન મળી શકે એમ હોય તો આ વિડીયોની લિંકને શેર કરવા મહેનત કરજો. વિનંતી કરું છું તમને બધાને શેર કરવામાં તમને ઘણીવાર આપણને આળસ આવે છે એટલે મારે કહેવું પડ્યું કે મહેનત કરજો, કારણ કે એક બટન જ દબાવવાનું હોય છે. પરંતુ એટલું કરજો, કદાચ કોઈના જીવનમાં કંઈક પરિવર્તન આવે, ક્યાંક કોઈ સફળ થઈ જાય, કારણ કે અમે જોવા માંગીએ છીએ તમને સફળ. મિત્રો, હું રાજભા ઠાકોર આજે આપ તમારી આગળ જે વિષય લઈને આવ્યો એ અહીંયા સમાપ્ત કરું છું ને આપ સૌની રજા લઉં છું. મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. તમે સફળ થાઓ એ જ અમારું લક્ષ્ય.